જો તમે કાઠિયાવાડી ખાવાના શોખીન છો ને, તો રાજકોટની અંદર આ બેસ્ટ જગ્યા હું આજે તમારા માટે લઈને આવી ગઈ છું. બાલાજી રેસ્ટોરન્ટ, જે રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર આવેલું છે અને અહીં તમને કાઠિયાવાડની ઓથેન્ટિક વસ્તુઓનો ટેસ્ટ માણવા મળશે. ઊંધિયું, ઢોકળી, સેવ ટમેટાં, ભીંડા, રીંગણાનો ઓરો, દહીં તિખારી, રોટલી, રોટલા, પરોઠા સહિતની તમામ કાઠિયાવાડી વેરાયટી તમને અહીં મળી જશે. અને સાથે જ જો તમે ચાપડી ઊંધિયું ખાવાના શોખીન છો ને, તો એ પણ તમને અહીં ગરમા ગરમ ચાપડી અને ઊંધિયુંનો સ્વાદ માણવા મળશે. તો સાથે જ બાલાજી રેસ્ટોરન્ટ હજી રાજકોટની અંદર નવું નવું જ શરૂ થયું છે અને અહીં શરૂઆતમાં મસ્ત ઓફર રાખવામાં આવી છે, જેમાં નવ્વાણું રૂપિયામાં ગુજરાતી અનલિમિટેડ થાળી તમને મળી જશે. અને આ અનલિમિટેડ થાળીમાં તમને ત્રણ શાક, રોટલી, બપોરે દાળ ભાત, એક મિષ્ટાન અને સાથે જ સાંજના સમયે કઢી, ખીચડી, ફ્રાઈમ, સલાડ, છાશ એ તમામ વસ્તુઓ મળી જશે. તો પાર્સલ થાળીની સુવિધા પણ અહીં અવેલેબલ છે અને સાથે જ અનલિમિટેડ ચાપડી ઊંધિયું એ ફક્ત સાંજના સમયે જ મળશે, પરંતુ એનો પણ અહીં ગજબનો ટેસ્ટ છે. તમે જોઈ શકો છો કે દરેક વસ્તુઓ શુદ્ધ સિંગતેલમાં બનાવવામાં આવી છે અને સાથે જ અહીં જે ઘી વાપરવામાં આવે છે તે ગાયનું શુદ્ધ ઘી જ વાપરવામાં આવે છે. અહીં બેસવા માટેની પણ ખૂબ જ સારી વ્યવસ્થા છે, એટલે તમે અહીં ટેબલ ખુરશી પર બેસીને આરામથી ગરમા ગરમ અનલિમિટેડ ગુજરાતી થાળીનો સ્વાદ માણી શકો છો. તો સાથે જ જે હોસ્પિટલમાં દર્દીઓ હોય અથવા તો વૃદ્ધો હોય, નિસહાય લોકો હોય, એમના માટે પણ અહીં ફ્રી ટિફિન સર્વિસ રાખવામાં આવી છે અને એ પણ તમને તમારા ઘરે અથવા તો હોસ્પિટલમાં પહોંચાડી દેશે, જેનો કોઈ પણ ચાર્જ લેવામાં આવતો નથી. એક આ સેવા તરીકે નિઃશુલ્ક આ ફ્રી ટિફિન સર્વિસ શરૂ કરવામાં આવી છે. તો અહીં ગરમા ગરમ ચાપડી છે તે તૈયાર થઈ રહી છે અને સાથે જ દરેક મેનુ છે તે ગરમા ગરમ જ તૈયાર કરવામાં આવે છે અને શુદ્ધ સિંગતેલની અંદર જ બનાવવામાં આવે છે. ચાપડી ઊંધિયું છે તે દરરોજ સાંજે મળશે, અનલિમિટેડ છે, જેનો ભાવ એકસો ને વીસ રૂપિયા છે અને સાથે જ જો તમારે ચાપડી ઊંધિયાનું પાર્સલ જોઈએ છીએ તો તેનો ભાવ એકસો ને ત્રીસ રૂપિયા છે. તો સાથે જ અનલિમિટેડ ગુજરાતી થાળીનો ભાવ ફક્ત ને ફક્ત નવ્વાણું રૂપિયા છે, જેની અંદર તમને રોટલી, દાળ, ભાત અને સાંજે કઢી ખીચડી, ત્રણ શાક એ દરેક વસ્તુ મળી જશે. તો સાથે જ પાર્સલ થાળી છે ગુજરાતીની, એનો ભાવ એકસો ને વીસ રૂપિયા છે. એટલે માત્ર નજીવા ભાવની અંદર જ તમને આટલું સરસ ગુજરાતી કાઠિયાવાડી મેનુનો સ્વાદ માણવા મળશે. તો આખે આખી આ ચાપડી ઊંધિયું ગુલાબજાંબુની થાળી છે તે તૈયાર થઈ ગઈ છે. છાશની આખે આખી બોઘણી ભરીને મૂકી દીધી છે, એટલે તમે જેટલી ધારો એટલી ઠંડી ઠંડી છાશ પી શકો છો. અને સાથે જ આખે આખી આ થાળી છે તે પણ તૈયાર છે, જેમાં રોટલી, રોટલા, ચૂરમાના લાડુ, શાક, સંભારા, સલાડ, પાપડ, છાશ સહિતની તમામ વસ્તુઓ છે તે અહીં અવેલેબલ છે. અહીં દરરોજનું મેનુ છે તે અલગ અલગ હોય છે અને જો તમારે અહીં દરરોજ જમવાનું હોય તો તમને મંથલી પાસની અંદર પણ ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. સાથે જ ઝોમેટો અને સ્વિગીમાંથી પણ તમે અહીંના ફૂડનો ઓર્ડર કરી શકો છો. આ સિવાય પણ બે કિલોમીટરના એરિયાની અંદર તમને અહીંથી જો તમારે ફૂડ મગાવવું હોય તો તમને એની ડિલિવરી ફ્રી આપવામાં આવશે.
તો તમે પણ પહોંચી જાજો આ અસલ કાઠિયાવાડી ભોજનનો સ્વાદ માણવા માટે. એડ્રેસ નોંધી લેજો, રાજકોટના યુનિવર્સિટી રોડ ઉપર આવેલા એચપી પેટ્રોલ પંપની બાજુની શેરીમાં, શોપ નંબર સાત, હરભોલે આર્કેડ, યુનિવર્સિટી રોડ, રાજકોટ. સમય છે સવારે અગિયાર વાગ્યાથી રાત્રિના અગિયાર વાગ્યા સુધી. અને સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.
મારું નામ જયદીપ માંગરોલિયા છે. આજે મેં વોટ્સએપ ગ્રુપમાં ફોટો જોયો તો તે ટેસ્ટ એકવાર કરીએ. તાવો ચાપડી તો હું જનરલી બધે ખાવ જ છું, પણ અહીંનું મને થોડુંક વધારે અલગ લાગ્યું ને સ્પેશિયાલિટીમાં જોઈએ જોઈએ તો અહીંથી એક સ્વીટ, બે સ્વીટ આવે છે. તમને જે પસંદ પડે એ તમે લઈ શકો છો. ખાસ કરીને ચૂરમાના લાડવા છે, ગુલાબજાંબુ છે, એમાંથી તમને જે પસંદ પડે એ તમે લઈ શકો છો.
ટેસ્ટ કેવો લાગ્યો ચાપડી ઊંધિયાનો?
ટેસ્ટ થોડું ડિફરન્ટ છે બધે મેં ટેસ્ટ કર્યું એની કરતાં. તમે પણ એકવાર ટેસ્ટ કરવા આવી શકો છો.
આપનું નામ?
મારું નામ હાર્દિક છે. અત્યારે હું બાલાજી રેસ્ટોરન્ટમાં જમવા આવ્યો છું અને આમના લોકોનું મેનુ હોય છે રાત્રે અને બપોરના પણ અનલિમિટેડ આ લોકો જમવાનું પ્રોવાઈડ કરે છે નવ્વાણું રૂપિયામાં અને એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ ચાપડી ઊંધિયું જમાડે છે. અને મેં અત્યારે રાત્રે ગુજરાતી થાળી જમી હતી. એમાં ત્રણ પ્રકારના શાક, સ્વીટ, રોટલી, રોટલા, થેપલા અને પરોઠા આ લોકો પ્રોવાઈડ કરે છે અને આમનો ટેસ્ટ પણ બહુ સારો છે અને મને પણ જમવાનું ભાવ્યું છે. તો હું સ્વાદપ્રેમી જનતાને વિનંતી કરીશ કે અહીંયા બાલાજી રેસ્ટોરન્ટની અવશ્ય મુલાકાત લે. યુનિવર્સિટી રોડ ઉપર આમનું નવું રેસ્ટોરન્ટ ચાલુ કર્યું છે, તો આ લોકોને પ્લીઝ સપોર્ટ કરજો. Thank you.